સચિન પોલીસ સ્ટેશન વિસ્તારમાં અ, નોનવેજની હોટલ અને ધાબાઓ ચાલતા અ, હોય છે. અ, ત્યાં કોઈ અખાદ્ય વસ્તુઓ અ, જે સ્વાસ્થ્યને હાનિકારક મળતી હોય અ, એ મળે છે કે નહીં એ બાબતે ખાતરી કરવા માટે સ્થાનિક પોલીસ અને તેની સાથે સાથે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારી અને એફએસએલના અધિકારીઓ અને વેટરનરી ડૉક્ટર્સ, આ બધાની સંયુક્ત ટીમે ચેકિંગની હાથ અ, ચેકિંગની કાર્યવાહી હાથ ધરેલી હતી. અ, તે દરમિયાન આ સંયુક્ત ટીમે અ, સચિન પોલીસ સ્ટેશનની હદમાં આવેલ મિડનાઇટ હોટલ, દાવત હોટલ, તંદુર હટ હોટલ, અલ કાદરી હોટલ, નાનાવાડી હોટલ, અમદાવાદી તવા ફ્રાય હોટલ અને હાજી ચિકન હોટલ અ, અને બીજા નાના નાના ધાબાઓ, એમાં સરપ્રાઇઝ ચેકિંગ કરી અ, ચેકિંગની કામગીરી હાથ ધરેલી હતી. અને આ ધાબા અને હોટલોમાં વિવિધ સેમ્પલો એફએસએલના અધિકારી અને ફૂડ એન્ડ ડ્રગ્સના અ, વિભાગના અધિકારીઓએ સામ- અ, સાથે રાખી અને લી- લેવામાં આવેલી હતી. અને આ જે સેમ્પલ લઈ અને એને વધુ પરીક્ષણ અને પૃથ્થકરણ કરવા માટે ફૂડ એન્ડ ડ્રગ્સના અ, વિભાગના અધિકારીઓ અ, એમની લેબમાં લઈ ગયેલા હતા અને આ સેમ્પલના પરીક્ષણ થયેથી જે કંઈ રિપોર્ટ આવશે એ આધારે આગળની કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવશે.